અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. મિત્રો, મહારાજ શ્રી આગળ નીકળી અને બીજે આસેનના રસ્તા ઉપર નીકળ્યા છે. હવે ઉત્તર તટ ઉપર જે જે સ્થાન અને તીર્થ આવેલા એ બધા નર્મદા મૈયાની અંદર તો વચ્ચે વચ્ચે અમુક તીર્થ આવેલા છે. એ બધા તીર્થના દક્ષિણ તટેથી ગુરુ મહારાજ દર્શન કરતાં કરતાં જાય છે. મેઘનાથ તીર્થ, હરણફાળ, આવા અલગ અલગ તીર્થ ત્યાં વચ્ચે આવતા જાય છે. મહારાજ શ્રી બીજાસેન ગામે પહોંચી ગયા છે. એમ કહેવાય છે કે રાવણે 11 રુદ્રો અને રુદ્રાણીની પૂજા કરીને સૌને પ્રસન્ન કરેલા અને એમની પાસેથી વરદાન મેળવીને પોતે બીજાસેની નામની દીકરી પ્રાપ્ત કરેલી. એટલે બીજાસેની હતી એ સ્ત્રીઓના ગર્ભ ખાઈ જતી, પણ રાવણના મૃત્યુ પછી ભગવાન શિવજીએ એને આજ્ઞા કરી એટલે આ રાવણ પુત્રી બીજાસેનીએ આ સ્થાન ઉપર તપ કરેલું. એ આ સ્થાન નર્મદા મૈયાનું એટલે બીજાસેન. અહીંયા સ્નાન, દાન, બ્રાહ્મણ ભોજન એ બધું જે લોકો કરાવે છે એના સ્ત્રીનો ગર્ભ નષ્ટ થતો નથી, એવું એનું મહાત્મ્ય છે. મહારાજ શ્રી અહીંયા જૂની એક ઓરડી છે એને એમાં રોકાયા છે. અહીંથી ઊંચી ઊંચી કાળી મેસ પહાડી એકદમ જંગલની શરૂ થાય છે. પહાડની હારમાળા છે, એકાંત કિનારો છે, માર્ગ કઠિન છે, લૂંટાઈ જવાનો ભય છે. અને એ સમયે એક ભક્ત મોર ટક્કાથી એક ભીમ ભોમિયાને લઈ, ભીલ ભોમિયાને લઈ અને આવ્યો છે અને મહારાજ શ્રી બીજા સેનથી મોર ટક્કા થઈ આવેલા ભાઈઓ સાથે બોરખડી જવા માટે નીકળ્યા છે. હવે આગળ જાય છે એ બોરખડી ગામ, એટલે આમ તો ભીલ, નાયકા અને એવા લોકોની પહાડી જાતિના લોકોનું આ ગામ છે. એટલે પેલા લોકોએ ત્યાં ગયા અને ત્યાં નજીકમાં જે ભીલ લોકો પરિચિત હતા એની છાપરીમાં જઈ અને આજનો દિવસ મહારાજશ્રી ત્યાં રોકાયા છે.
બીજે દિવસે સવારે જે મોરટક્કાથી જે પેલા ભાઈ આવ્યા હતા એ અને એની સાથે આવેલો ભૂમિયો એ ત્યાંથી રવાના થયા છે. અને અહીંથી જે ચીખલદાના ભક્તોએ બે ભીલ ભૂમિયા ગોઠવી આપ્યા હતા એ મહારાજશ્રીની સાથે જવાના છે. મહારાજશ્રી રાત્રિ રોકાણ જ્યાં ભીલ લોકોના ત્યાં કરેલો છે એ લોકોની પાસે પહેરવાની પોતળી સિવાય કશું છે નહીં. એમની દરિદ્રતા જોઈ અને મહારાષ્ટ્રનું હૃદય દ્રવી ઉઠે છે કે આ લોકોનો ઉદ્ધાર ક્યારે થશે. પ્રભુને પ્રાર્થના પણ કરે છે કે પ્રભુ, અમે તો મુંબઈ જેવા શહેરની અંદર રહીને આનંદ કરીએ છીએ, પણ આ વનરાજી, આ નદી નાળાથી પહાડથી ઘેરાયેલા પ્રદેશમાં રહેતા લોકો એ ક્યારે સુખને પામશે? એમ કરતાં કરતાં રાત વીતીને સવાર પડી ગઈ. મોરટક્કાથી આવેલા જે સાથીદારો હતા એ પાછા ગયા છે. અહીંથી જે બે ભીલ ભૂમિયા સાથે જોડાયા એટલે એમણે તો તીરકામઠું, કુલાડી, દાતરણા, ગોફણ એ બધું સાથે લઈ લીધું છે. મહારાજશ્રીને કે તમે ચિંતા ના કરતા. અને મહારાજશ્રીનો જે સામાન હતો ને બધો થોડો ઘણો સામાન હતો એ પણ એમણે ઉચકી લીધો છે. એટલે મહારાજશ્રી વિચાર કરવા માંડ્યા કે હું તો ચિંતા કરતો હતો કે હું કેવી રીતે જઈશ, પણ અવધૂતની કૃપા તો જુઓ કે જ્યાં મને એમ થતું હતું કે અગવડ સિવાય કંઈ જ નહીં મળે, ત્યાં મને પુષ્કળ સગવડ મળે છે અને સરળતા મળે છે. આ તો ગુરુની કૃપા છે. એટલામાં ચાલતા ચાલતા એકાદ નજીકમાં પથ્થર દેખાયો, લાલ રંગે રંગેલો હતો. એટલે એક ભૂમિયો ત્યાં ગયો અને પોતાના ખિસ્સામાંથી પેલી બીડી કાઢીને, બીડીમાંથી થોડી તમાકુ કાઢીને એ પથ્થર આગળ ધરી દીધી અને આમ તેમ વંદન કર્યું અને પાછો આવી ગયો. હવે રસ્તો તો બધો વાંકો ચૂંકો, પહાડી રસ્તો, નિર્જન, લૂંટાઈ જવાનો ભય. એમાંથી જ્યારે પસાર થતા હતા ત્યારે પેલા ભૂમિયા થોડી થોડી વાત કરે, મહારાજશ્રીને અડધું પડધું સમજાય, અડધું ના સમજાય. એટલે પેલો એક ભૂમિયો એમ કહે કે મહારાજ, હવે તમારે ગભરાવાની કે બીવાની જરૂર નથી, કારણ કે મેં આ દેવી માતાનો મંત્ર ભણી લીધો છે અને એવી વિનંતી કરી છે કે મંત્રના લીધે હવે તમને કોઈ લૂંટશે નહીં અને તમારી સામે કોઈ આવશે પણ નહીં. આવી વાત તો કરી, પણ જ્યાં પસાર થતા હોય એટલામાં જ આમ પહાડમાંથી કોઈ ઊંચા કાળા મોટા આંખોવાળા, તીરકામઠા, હાથની અંદર કુહાડી હોય એવું લઈને કોઈને કોઈ માણસ ઓચિંતા આવી જ જાય.
એટલે આમની સાથેના જે બે ભૂમિયા હતા એ બધા રામ રામ એમ કે, એટલે રામ રામ કરે અને કંઈક થોડી ઘણી વાત કરે એટલે પેલા લોકો બોલ્યા વગર એમની ભાષામાં વાત કરે એટલે ચાલ્યા જાય. હવે એ વખતે દેશની અંદર ચૂંટણી ચાલતી હતી, એટલે આ તો બધો વેરાન પ્રદેશ, અને એ વખતે ચૂંટણી માટેના અધિકારીઓ જે હોય એ બધા ગામડે ફરતા હોય. એટલે આ ભોમિયાઓએ બધાને એમ કહ્યું કે ભાઈ આ તો ચૂંટણીવાળા સાહેબ છે, સરકારી સાહેબ છે. એટલે આદિવાસી વિસ્તારની અંદર ચૂંટણીને એ લોકો ટીકડી, મતપત્રને ટીકડી કહેતા. એટલે એમ કહેતા કે ભાઈ આ મારા તો ટીકડીવાળો સાહેબ છે, સરકારી સાહેબ છે. અને પેલા લોકો બિચારા માની પણ લે. મહારાજશ્રી મનોમન વિચાર કરે છે કે ભાઈ સરકારી માણસો તો કોઈ દિવસ આવા બાવા બનતા હશે? એ તો ભ્રષ્ટાચાર કરીને લોકોને લૂંટીને બાવા બનાવી દે. એ આ ભીલ સમાજના કે ગામડાના માણસો બિચારા ક્યાં જાણે છે કે આજે કોણ? એમ કરતાં કરતાં 18 માઇલ સુધી ચાલ્યા. શરીર થાકી ગયેલું છે આજે. અને ત્યાં જલકન અને નર્મદા નદીનો સંગમ સ્થળે પહોંચ્યા. એટલે ત્યાં નજીકમાં ભૂમિયાઓના કોઈ પરિચિતની ઝૂંપડી હતી, એટલે ત્યાં એ ઝૂંપડીમાં રાત્રિ રોકાણ કરવાનું નક્કી થયું. અને મહારાજશ્રી એમ કહે છે કે અહીંયા જે લૂંટારાઓ હતા, જે લૂંટવાવાળા હતા, એનો જ હું આજે મહેમાન બન્યો છું. આજે ભક્ષક એ અમારા રક્ષક બનેલા છે. અને ત્યારે વિચારે છે કે દેવ ગુરુની કેટલી બધી કૃપા છે કે ભક્ષક રક્ષક બની ગયો છે અને આજે મને સાચવે છે. રાત્રિ રોકાયા, થોડી ઘણી વાતો કરી અને બીજે દિવસે સવારે વળી પાછા પોતાની પરિક્રમા શરૂ કરી છે. હવે ગરમી શરૂ થઈ ગઈ છે એટલે પગ દાજે, થોડા ઘણા કંઈ કાંટા વાંટા પડ્યા હોય એ પણ વાગે, પણ ચાલ્યા વગર તો છૂટકો નથી. આગળ જતાં બપોર થઈ એટલે રોટલા બનાવવાના હતા, એટલે પેલા ભીલ લોકો તો આજુબાજુથી છાણા વીણી લાવ્યા અને એની ઉપર કંઈ જે લોટ હતો એ ટીપી અને એરંડાના પાનો લઈ અને એની ઉપર કંઈ આમ તેમ કરી અને એમણે શેકીને રોટલા બનાવી દીધા. મહારાજશ્રી તો મગફળી અને ગોળ અને ખારેક પેલા ભક્તોએ આપી હતી, એ ખાઈને આજનો દિવસ પસાર કરી દીધો. અને એમ કરતાં કરતાં દમખેડા ગામ નજીક પહોંચ્યા. આ દમખેડા ગામની નજીક એક બહુ મોટી ગુફા હતી.
એટલે એમની સાથેનો જે ભૂમિયો હતો ને, એણે કહ્યું કે મહારાજ, આ ગુફા છે ને એની અંદર કોઈ એક મહામાનવ આવે છે ને જાય છે, કે હું એકાદ વખત આવેલો તો બહુ મોટા મોટા પગલાં અહીં પડેલા હતા અને એ નદીમાંથી એ પગલાં જતાં જતાં એ ગુફા સુધી ગયા અને પછી ગુફામાંથી એ પગલાં દેખાતા બંધ થઈ ગયા. એણે કહ્યું કે મહારાજ, અહીંયા કોઈ બહુ એક મોટો માનવ આવે છે, એ કોણ? તો મહાભારતની કથામાં જે આવે છે ને દ્રોણ, એ દ્રોણના પુત્ર ચિરંજીવી અશ્વત્થામા, એના આ પગલાં છે. એમ કરી અને મહારાજશ્રી સાથે વાત કરતાં કરતાં એ લોકો આગળ પહોંચી ગયા અને ગુજરાતની ભૂમિની અંદર પ્રવેશ કરી રહ્યા છે. હાફેશ્વરની સામે પેંડરા ગામ છે. એ પેંડરા ગામ મહારાજશ્રીને લોકો રાત્રે પહોંચ્યા. રાત પડી ગઈ છે, જંગલનું વાતાવરણ છે, આકાશમાં તારા ચમકે છે, રાત કાઢવાની છે. અને એટલે મહારાજશ્રી અને પેલા ભૂમિયા જઈને થોડા ઘણા લાકડા વીણી લાવ્યા. તાપણું સળગાયું, કારણ કે વન્ય પ્રાણી હોય તો તાપણું જુએ તો જરા નજીક ના આવે. એક તાપણું સળગાયું અને રેતીની અંદર જ ખુલ્લા આકાશ નીચે આજે આ લોકો સૂઈ ગયા. મહારાજશ્રી ત્યાં લંબાયું છે, થાક લાગ્યો છે અને સરસ ઊંઘ આવી ગઈ છે. સાધુતાની આ તો મસ્તી છે. રે મન મસ્ત સદા દિન રહેના, આન પડે સો સહેના. રંગઅવધૂત મહારાજ જ્યારે નંદુરબારથી નીકળી અને પ્રકાશા થઈ અને ગુજરાતમાં આવવાના હતા, ત્યારે સાતપાડાના ગિરિમાળામાં જ્યારે તાપી નદી આવે એટલે નદીના કિનારે નદી ક્રોસ કરીને સામા ગામ જવાના હતા. સામે ગામ પહોંચી પણ જવાના હતા, પણ રાત્રિ થઈ હતી. એટલે બાપજી એમ કહ્યું કે કામ કરો ને ભક્તોને, કે આ રેતી છે ને એનો જ એક સરસ ઢગ બનાવી દો અને એ ઢગ જ આજે મારો પલંગ. એમ કરી અને ઢગ ઉપર જ આખી રાત ખુલ્લા આકાશ નીચે ચાંદનીની અંદર રંગઅવધૂત મહારાજ તાપી કિનારાની આ રેતીની અંદર સૂતા સૂતા આનંદ માણેલો. સંતોનો તો આ તો છે, એસી રૂમ કરતાં પણ આવા ખુલ્લા આકાશમાં એમને આનંદ મળે અને એ તો સાચી સાધુતા છે. સવારે 4 વાગ્યા હશે એટલે સામા કિનારે હાફેશ્વરના મહંત એ સ્નાન કરવા માટે આવ્યા. તો મહારાજશ્રીને જરા અવાજ થયો, ખબર પડી, દેખાયું કે કોઈ આવ્યું છે. એટલે મહારાજશ્રી અહીંથી નર્મદે હર કરીને બૂમ પાડી. એટલે પેલા હાફેશ્વરના સંત જાણી ગયા કે મહારાજશ્રી છે. એમણે પણ નર્મદે હર કહ્યું.
થોડી દૂરથી વાત કરી અને થોડા ઘણા ત્યાંથી સામગ્રી મહારાજશ્રી માટે મોકલી આપી. હવે અજવાળું થઈ ગયું અને આ સુરપાણની જે ઝાડી હતી એ વટીને આ બાજુ આવી ગયા હતા. એટલે પેલા બે ભૂમિયાઓએ મહારાજશ્રીની રજા લીધી કે મહારાજશ્રી, આ જંગલમાંથી જ્યાં ભય હતો એ વિસ્તાર મેં તમને પસાર કરાવી દીધો છે, હવે અમે જઈએ. મહારાજશ્રી પાસે તો શું હોય આપવા માટે? બે સારા શબ્દો હોય, સારો આશીર્વાદ હોય. પોતાની પાસે જે કંઈ થોડું ઘણું હતું એ આપ્યું આ ભૂમિયાઓને અને ત્યાંથી આ ભૂમિયાઓ પાછા વળી ગયા અને મહારાજશ્રી ત્યાંથી એકલા હવે આગળ પાછા નીકળ્યા છે. હવે નીકળ્યા એટલે રસ્તો ખ્યાલ ના આવે એટલે આમ તેમ અથડાતા કૂટાતા મોખડી ગામે પહોંચી ગયા. શરીર થોડું અશક્ત થઈ ગયેલું અને થાકઈ હતો, શરીર ભોજન તો માગે, એટલે પોતાની પાસે સામગ્રી હતી એટલે થોડા ઘણા ત્યાં લાકડા ભેગા કરી લાયા, અગ્નિ પેટાયો અને સામગ્રીમાંથી થાળી પોતાની કાઢીને એમ તેમ કરી ગોળ ગોળ ફેરવીને રોટલો બનાવીને રોટલો જેવો તેવો બન્યો સારો એવો એ ખાધો. ત્યારે મહારાજશ્રી એમ વિચારે કે હું જ્યારે પરિક્રમામાં નહોતો નીકળ્યો અને મુંબઈ જેવા શહેરમાં રહેતો હતો ત્યારે ઊભો થઈને કોઈ દિવસ પાણીએ નહોતો લેતો અને રસોઈ માટે પણ એટલી બધી બૂમાબૂમ કરી, આ આવું બન્યું છે, આ તેવું બન્યું છે કે મા અને ભાભી કંટાળી જાય. આજે હવે જ્યારે આ સાચો દિવસ આવ્યો ત્યારે આ યાત્રામાં મારો બધો રૂઆબ ઉતરી ગયો. સાહેબ, આપણે પણ એવું થાય, આપણા સંતાનોને પણ એવું થાય. ઘરે હોય એટલે આપણે એટલા લાડકોડ કર્યા હોય ને કે સોફામાં બેઠા બેઠા ટીવી જોતા જોતા જ પાણી માગ્યું હોય, ચા માગ્યું હોય, પણ પછી હોસ્ટેલમાં એકલા રહેવા જાય, પરદેશમાં જઈને એકલા રહે, ત્યારે એમના જીવનનું ઘડતર થવા માંડે અને ત્યારે સમજાય કે તકલીફ શું છે અને બધો રૂઆબ ઉતરી જાય. એમ આ નર્મદા પરિક્રમા એ પણ એક વિશ્વવિદ્યાલય છે કે જીવનનું આપણું ઘડતર કરે. હવે મહારાજશ્રીએ છેલ્લા ચારેક દિવસની આ યાત્રા કરી એટલે શરીરે સોજા આવી ગયા હતા. હવે ત્યાં નજીક જંગલની અંદર આ બધા ગુંદર એકત્ર કરતા હોય, બીડી પત્તા એકત્ર કરતા હોય, એવા બધા જે લોકો હોય ત્યાં એકાદ બે છોકરા હતા. એ બે છોકરાઓએ મહારાજને જોયા કે મહારાજ શું છે? તો મહારાજ કહે કે જો ને ભાઈ, આ સોજા આવ્યા છે તે જરા દુખાવો થાય છે. એવા સેવાભાવી બે છોકરાઓ કે તરત દોડ્યા અને નજીકમાં એરંડા હતા, તે એરંડાના પેલા બીજ હોય એ એરંડા લઈ આવ્યા, હાથથી મસળી નાખ્યા અને એનું જે એરંડિયું એટલે દિવેલ એ જે હાથમાં નીકળ્યું એનાથી મહારાજને માલિશ વાલિશ કરી આપ્યું. એટલે મહારાજ વળી પાછા તબિયત સારી થઈ ગઈ, સ્વસ્થ થઈ ગયા.
અને ત્યાં આરામ કરી અને બીજે દિવસે ત્યાંથી આગળ નીકળ્યા અને હવે શૂરપાણેશ્વર જવા માટે મહારાજશ્રી નીકળ્યા છે. શૂરપાણેશ્વરનું જે તે વખતનું શિવાલય હતું એ તો અત્યારે નર્મદા ડેમની અંદર ડુબાણમાં ગયું, એટલે હાલ તો શૂરપાણેશ્વરનું જે શિવાલય છે એ ગોરા ગામ ખાતે ખસેડી લેવામાં આવ્યું છે. તે સમયે શૂરપાણેશ્વર મહાદેવનું શિવાલય એ ભૃગુતુંગ પહાડી ઉપર હતું. ભગવાન શિવજીએ અહીં ત્રિશૂળ ભેદ નામે પાવનકારી તીર્થ પ્રગટ કર્યું છે. થયું એવું કે ભગવાન શિવજીએ અંધક નામનો એમનો દાનવ જે હતો એનો ત્રિશૂળ મારીને નાશ કર્યો. પછી એ દાનવને એમણે પોતાનો ગણ બનાવી લીધેલો. હવે એ ત્રિશૂળ મેલું થઈ ગયું, એની ઉપર લોહીના ડાઘા લાગી ગયા, એ ડાઘા જાય નહીં અને બ્રહ્મ હત્યાનું એ પાપ લાગ્યું અને ત્રિશૂળ ઉપર લોહીના ડાઘા રહ્યા, એ જાય નહીં. એટલે શિવજી અલગ અલગ તીર્થોમાં ગયા અને ત્યાં જઈ અને આ ડાઘ ધોવાની કોશિશ કરી, પણ કોઈ પણ જગ્યાએ આ ડાઘ એ ત્રિશૂળમાંથી નીકળ્યા નહીં. એટલે ફરતા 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 શિવજી મહારાજ એ નર્મદાજીના આ દક્ષિણ તટ ઉપર આવ્યા અને ભૃગુ પર્વત ઉપર પધારી અને એમણે પોતાનું ત્રિશૂળ ત્યાં ધરતીમાં જોરથી માર્યું અને એ જે ત્રિશૂળ માર્યું ત્યાં એક કુંડાનો આકારનો મોટો ખાડો થઈ ગયો અને એ જ રુદ્રકુંડ. આ રુદ્રકુંડમાંથી જે જળ નીકળ્યું એ દેવોએ પ્રાર્થના કરી એટલે સરસ્વતી અને ગંગા પ્રગટ થઈને જળ સ્વરૂપે નીકળ્યા અને આ ત્રિશૂળના ડાઘ એની અંદર ધોવાથી ત્યાં નષ્ટ થયા અને બ્રહ્મ હત્યાના પાપમાંથી શિવજી મુક્ત થયા. એટલે આ સ્થાન ખૂબ જ પાવનકારી ગણાય છે. અને અહીંયા દેવોએ 108 રક્ષકો રાખેલા કે રક્ષકો જો અહીંયા હોય એથી તપ કરનાર નિર્વિઘ્ને કોઈ પણ તકલીફ વગર તપ કરી શકે. હવે એ જે રુદ્રકુંડમાંથી જળ બહાર નીકળ્યું એટલે શિવજીએ પોતાના ત્રિશૂળથી આમ ઘસી અને એક ધાર બનાવી અને એ ધાર જઈ અને નર્મદા મૈયામાં આ જળ જઈ અને ત્યાં ભળી ગયું. અહીંયા એ ત્રિવેણી સંગમ થયો અને આ સંગમ એટલે સરસ્વતી, ગંગા અને નર્મદા મૈયા એમ ત્રણના જળનો સંગમ થયો એવું માનવામાં આવે છે. આ સ્થાન ઉપર શિવજીએ ભગવાન વિષ્ણુને ચક્ર આપ્યું હતું અને એટલે આ સ્થાનને ચક્રતીર્થ પણ કહેવામાં આવે છે.
હવે અહીં એક અર્ધચંદ્રાકાર મોટી ગુફા છે અને એ ગુફા માર્કંડેય ઋષિની ગુફા છે એવું કહેવામાં આવે છે. અને આ ગુફાની અંદર માર્કંડેય ઋષિએ લોટેશ્વર મહાદેવના લિંગની સ્થાપના કરેલી. એના પણ મહારાજશ્રીએ ત્યાં જઈ અને દર્શન કરેલા છે. પ્રાચીન કાળમાં આ ભૃગુતુંગ પહાડ ઉપર રાજા ચિત્રસેને તપ કરેલું અને એના તપ કરવાથી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એ પ્રસન્ન થયા અને એમણે કહ્યું કે અમે સદા માટે અહીંયા વાસ કરીશું. અને ચિત્રસેનને એ લોકોએ આશીર્વાદ આપ્યા, વરદાન આપ્યા અને એમ કહ્યું હતું કે તું જીવનભર નંદીગણ બનીશ અને શિવજીની સેવા કરીશ. એ આ સ્થાન છે. એ કથા એવી પણ છે કે ચેદી દેશના રાજા વીરસેનની પુત્રી ભાનુમતી એ ભર યુવાનીની અંદર વિધવા થઈ ગઈ, એટલે એનું મન સંસારમાંથી ઉઠી ગયું અને તપશ્ચર્યા કરવા માટે, તપ કરવા માટે આ શૂળ પાણેશ્વરમાં આવી અને અહીંયા આવીને એણે તપ શરૂ કર્યું. એ જ્યારે તપ કરતી હતી ત્યારે એકાદ દિવસ એક ભીલ અને એની પત્ની શિકાર કરવા માટે નીકળ્યા હશે ને શિકાર કરતાં કરતાં ત્યાં આવ્યા. એટલે ભૃગુતુંગ પર્વત ઉપર જે પહાડ ઉપર હતા ત્યાંથી નીચે પડ્યા અને નીચે પડ્યા એવા જ આ કુંડની અંદર પડ્યા. એ કુંડની અંદર પડતાની સાથે જ ભાનુમતીએ જોયું કે શિવલોકમાંથી દિવ્ય વિમાન આવ્યું અને આ બંને જણને બેસાડીને શિવલોકમાં લઈ ગયું. એટલે ભાનુમતીએ પણ એમ થયું કે જો અહીંયા મૃત્યુ થાય તો આપણો મોક્ષ થાય, શિવલોકમાં જવાય. એટલે ભાનુમતીએ પણ ત્યાંથી એ પહાડ ઉપરથી ઝંપલાવ્યું અને આ કુંડમાં પડી અને કુંડમાં પડતાની સાથે એ સુંદર દિવ્યાંગના બની ગઈ અને વિમાનમાં બેસીને સ્વર્ગલોકમાં ગઈ. મહારાજ શ્રી શૂરપાણેશ્વર અહીં પધાર્યા. અહીં નજીકમાં મણાવેલી ગામ આવેલું છે. ગામ થોડુંક દૂર છે, એટલે નદી કિનારે ત્યાં પેલા ઝૂંપડા બાંધીને ત્યાં પીઠું કહેવાય એને, જે વેપારી હોય એટલે જંગલમાંથી આવતી બધી પેદાશો એકત્ર કરતા હોય, એ થોડા સમય માટે રહે, વળી પાછા જતા રહે. તે પીઠા ઉપર ત્યાં આગળ જળધારાની નજીક રોકાયા છે. ગામની અંદર જે પેલા મુખી હતા, પટેલ, મુખી પટેલ હતા, એ બહુ સારા સેવાભાવી, સંસ્કારી, ધાર્મિક છે. એમણે આ વ્યવસ્થા કરી છે. મહારાજશ્રી એમની સાથે રહી અને રાત્રિના સત્સંગ કર્યો છે, અહીંયા રોકાયા છે. મહારાજશ્રીને આ ભૂમિ ઉપર ખૂબ આનંદ આવે છે.
અને જ્યાં ભગવાન શિવજીના ત્રિશૂળના જ્યાં ડાઘ જતા રહ્યા હતા એ સ્થાન પર ભક્તોની આદિ વ્યાધિ ઉપાધિના ડાઘ ધોવાય, જન્મ મરણનું શૂળ મટી જાય અને મુક્તિ મળે એવા આ શૂરપાણેશ્વરના દર્શન કરીને મહારાજશ્રી જાણે કૈલાસના દર્શન કર્યા હોય એટલો આનંદ અનુભવે છે અને આનંદના સાગરની અંદર જાણે ડૂબકી મારતા હોય, ગોથું લગાડતા હોય એવા આનંદથી ત્યાં બેસી અને શિવ મહિમ્ન સ્ત્રોત્રના પાઠ કરે છે. આજે આટલી વાત, વળી પાછા ફરી મળીશું ત્યારે પરિક્રમામાં આપણે સાથે આગળ વધીશું. આપ સર્વેને મારા ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત, નર્મદે હર.
મિત્રો, ભગવાન દત્તાત્રેય અને એમના અંશ અવતાર એવા સંતો યોગીઓની લીલાઓ રજૂ કરતી આ ચેનલને આપ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વધુમાં વધુ ભક્તો સુધી આપણી આ વાત પહોંચે એ માટે આપ બધાને જાગૃત કરો. બધાને મારા ગુરુદેવ દત્ત.